Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ ધરપડા પ્રાથમિક સ્કૂલમાં. ત્યાં મિત્રો વિજ્ઞાન મેળાનું સરસ મજાનું આયોજન કરેલું છે. તો આ વિડીયો વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ સરસ મજાનો વિડીયો છે, વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો. તો મિત્રો, તેમાં ડીસા તાલુકાના દરેક સ્કૂલો છે, ઘણી બધી ડીસા તાલુકાની સ્કૂલોના વિદ્યાર્થી મિત્રો આવવાના છે અને શિક્ષકશ્રીઓ પણ આવવાના છે. તો વિદ્યાર્થી મિત્રોને મળશું અને શિક્ષક શ્રી પાસેથી આપણે બધી માહિતી મેળવશું અને વિજ્ઞાન મેળામાં અલગ અલગ પ્રકારના પ્રયોગો વિશેના અલગ અલગ પદ્ધતિથી બનાવેલી, એમની પોતાની મગજ શક્તિથી બનાવેલી આઇટમો લઈને આવ્યા છે. તો ચાલો જઈએ ત્યાં અને જોઈએ કે અને માહિતી મેળવીએ. તો આ વિડીયો પૂરો જોજો અને આ વિડીયો જુઓ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર અને લાઈક જરૂરથી કરજો. તો ચાલો હવે જઈએ મિત્રો ધરપડા સ્કૂલની શાળામાં અને વિદ્યાર્થી મિત્રોને અને શિક્ષકશ્રીઓને મળીએ અને એમની મુલાકાત લઈએ. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ધરપડા પ્રાથમિક શાળામાં અને ત્યાં વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે અને સરસ ભૌતિક વિજ્ઞાનની માહિતી આપણને મળવાની છે. તો આ આવેલા છે ભાઈઓ રબારી ગોળિયા પ્રાથમિક શાળા, ડીસા તાલુકા, જિલ્લો બનાસકાંઠાથી. તો એમની પાસેથી આપણે જાણીએ કે તે વિજ્ઞાનમાં શું લઈને આવ્યા છે. તો સાહેબ, તમે માહિતી આપશો?
હાજી, આજના સમયની અંદર કચરાનું વ્યવસ્થાપન એ મુખ્ય પ્રશ્ન છે અને આ બાબતને ધ્યાનમાં રાખી અમારી શ્રી રબારી ગોળિયા પ્રાથમિક શાળાએ 6 પ્રકારના કચરાનું વ્યવસ્થાપન કરતું મોડલ તૈયાર કર્યું છે. કચરા નંબર 1, શાકભાજી, વૃક્ષોનો પાંદડા અને પ્રાણીઓનો કચરો. તેમાંથી અમે જૈવિક ખાતર તૈયાર કરેલ છે અને તેમાંથી અમે મિથેન વાયુ તૈયાર કરેલ છે, જેનો ઉપયોગ રસોડાની અંદર ગેસ તરીકે થાય છે. બીજો કચરો સૂકો કચરો. સૂકા કચરાની અંદરથી અમે પક્ષીઘર તૈયાર કરેલ છે અને સુશોભનની વસ્તુઓ તૈયાર કરેલ છે. ત્રીજા નંબરનો કચરો પ્લાસ્ટિકનો કચરો. પ્લાસ્ટિકનું વિઘટન થતું નથી. અત્યારે થર્મોકોલ અને પ્લાસ્ટિકના વિઘટન માટે હજારો વર્ષો સુધી તેનું વિઘટન થતું નથી. આ બાબતને ધ્યાનમાં રાખી અમે થર્મોકોલની શીટની વેસ્ટેજ થર્મોકોલમાંથી પેટ્રોલ નાખી અમે એક પ્રકારનું સરસ મજાનું લિક્વિડ તૈયાર કરેલ છે, જે ફેવિકોલ તરીકે ઓળખાય છે અને તેનો ઉપયોગ જુદી જુદી વસ્તુઓ ચોંટાડવા માટે અને રસ્તાઓ બનાવવા માટે, ઘરના ધાબા ભરવા માટે અને ઘરની બોર્ડર ભરવા માટે તેનો ઉપયોગ થાય છે.
બીજું, અમે મિથેનો આ છાણ અને મોથી અમે ચીમનીમાં આ કચરાને સળગાવતો પાત્રની અંદર રહેલું પાણી ગરમ થાય છે, તેની વરાળ થાય છે અને વરાળથી ટર્બાઇન ફરે છે અને જેમાંથી વિદ્યુત ઉત્પન્ન કરેલી છે. ધાતુનો કચરો, ધાતુના કચરાને ગરમ કરી તેને ટીપી અને બીજે ધાતુની વસ્તુ બનાવી શકાય છે. કાચનો કચરો, કાચને 2700થી 3100 તાપમાને ગરમ કરતો તેમાંથી કાચની જુદી જુદી વસ્તુઓ બનાવી શકાય છે. ઇલેક્ટ્રિક કચરો, ઇલેક્ટ્રિક કચરામાંથી ઉપયોગી વસ્તુઓ શોધી અને તેનું શોર્ટ સર્કિટ બદલી અને ફરીથી તેનો ઉપયોગ કરી શકાય છે. નમસ્કાર.
બરાબર, નમસ્કાર. તો વિદ્યાર્થી મિત્રો, તમારું શું કહેવાનું છે આમાં? કોક બોલો.
અમાર કહેવું છે કે આ અમારી શાળાનું નામ છે રબારી ગોળિયા પ્રાથમિક શાળા.
બરોબર.
મારું નામ છે રબારી મિતેશભાઈ નરસિંહભાઈ.
બરોબર.
મારા મિત્રનું નામ છે રબારી પાર્થભાઈ બેચરાજી.
બરોબર.
અને વિભાગ 2, કચરાનું વ્યવસ્થાપન બનાવવાની રીત.
હા.
આજના જમાનામાં કચરાનું વ્યવસ્થાપન ગંભીર સમસ્યા છે. આ બાબતને આપણે ધ્યાનમાં રાખી 6 પ્રકારના કચરાઓનું વ્યવસ્થાપન કરતું મોડેલ તૈયાર કરેલ છે. કચરા નંબર 1, શાકભાજી, વૃક્ષોના પાંદડા અને પ્રાણીઓના છાણનો કચરો.
બરોબર. હા, તો બરોબર, સરસ વાત. તો આપણે બીજા વિદ્યાર્થીને મળીએ.
નમસ્તે, અમારી શાળાનું નામ છે રબારી ગોળિયા પ્રાથમિક શાળા. અમારી કૃતિનું નામ છે મલ્ટી પ્રોજેક્ટ મોડલ. મારા મિત્રનું નામ છે રબારી મિતેશભાઈ નરસિંહભાઈ. મારું નામ છે રબારી પાર્થભાઈ બેચરાજી. આજના સમયમાં કચરાનું વ્યવસ્થાપન ગંભીર સમસ્યા છે. આ બાબતને ધ્યાનમાં રાખી આપણે 6 પ્રકારનું કચરાનું વ્યવસ્થાપન કરતું મોડેલ તૈયાર કરે છે. નંબર 1, શાકભાજી, પ્રાણીઓ છાણનો કચરો, વૃક્ષો પાંદડાનો કચરો, તેમાંથી મિથેન વાયુ, જૈવિક ખાતર બનાવ્યું છે.
હા, તો હા, બરોબર.
નંબર 2, સૂકો કચરો, પુઠ્ઠા કાગળ જેવી વસ્તુઓમાંથી પક્ષીઘર તેમજ શીશો બંને વસ્તુઓ તૈયાર કરે છે. નંબર 3, પ્લાસ્ટિક અને થર્મોકોલનો કચરો. પ્લાસ્ટિકમાંથી અમે થર્મોકોલમાંથી અમે ગુંદર થોડુંક થર્મોકોલ નાખી આ નાખ્યું એટલે ગુંદર બને છે.
હા, બરોબર.
આ નંબર 4, ધાતુનો કચરો. ધાતુના કચરાની બીજી બધી.
હા, તો નમસ્તે, તારું નામ શું છે?
રબારી પાર્થભાઈ બેચરાજી.
હા, બરોબર. કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
તો આ તમે જાતે બનાવ્યું છે?
હા.
હા, તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે કચરાનો નિકાલ કેવી રીતે કરવો. ઇલેક્ટ્રિક કચરો, કચરાનો કાચનો કચરો, ધાતુનો કચરો અને જાત જાતના રાસાયણિક ખાતરો અને કાર્બનથી ઉત્પન્ન કરેલી લાઇટ તમે જોઈ શકો છો મિત્રો. અને આ કયું ખાતર?
જૈવિક ખાતર.
જૈવિક ખાતર પણ એમણે જાતે બનાવ્યું છે. સરસ મજાનો આ વિદ્યાર્થી મિત્રોનો મિત્રો એમનું જ્ઞાન સારું કહેવાય અને શિક્ષકશ્રીઓનો પણ એમને ખૂબ જ સપોર્ટ હોય છે મિત્રો, તો સરસ કહેવાય. અને આ પ્લાસ્ટિક થર્મોકોલનો કચરો, આ ઘન કચરો નિકાલ, શાકભાજી વૃક્ષોના પોદળા અને વન પાણીઓ છાણનો કચરો, તો આ સરસ મજાનો વૈજ્ઞાનિક મેળો છે મિત્રો. આ છે રબારી ગોળિયા પ્રાથમિક શાળા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. તો વિદ્યાર્થી મિત્રોને ખૂબ ધન્યવાદ કહેવાય અને એમના શિક્ષકશ્રીઓને પણ ખૂબ જ ધન્યવાદ કહેવાય કે આવું સારું શિક્ષણ, વૈજ્ઞાનિક શિક્ષણ અત્યારે ખૂબ જરૂરી છે. તો સરસ મજાનું એમને આવું શિક્ષણ આપે છે અને પ્રગતિની તરફ આગળ જેમ વિદ્યાર્થીઓ વધે તેનું કોશિશ કરી રહ્યા છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો, અલગ અલગ વિભાગમાં અલગ અલગ વિજ્ઞાન અલગ અલગ પ્રાથમિક શાળામાંથી લઈને જેઓ આવી રહ્યા છે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. હવે બીજો વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી.